મહેસાણામાં બેફામ કાર ચાલકે મચાવ્યો કહેર. G J twenty seven C M four zero six zero નંબરની કાર ચાલકનો કહેર. મગપરા અને ગોપીનાળા નજીક બે વાહનોને ટક્કર મારી. મહેસાણા ઊંઝા હાઈવે પરથી કાર ચાલક મહેસાણા શહેરમાં ઘૂસ્યો. હાઈવે ઉપર ફતેપુરા બાયપાસ સર્કલ પાસે કાર રોકવાનો પ્રયાસ કરાયો. રાધનપુર ચોકડીએ પણ બેફામ કાર ચાલકને રોકવાનો પ્રયાસ કરાયો. સુરક્ષા કર્મચારીઓને હાથ તાળી આપી બેફામ કાર ચાલક ભાગ્યો. ગોપીનાળામાં રોંગ સાઈડમાં ઘૂસતા જ સુરક્ષાકર્મીઓએ કાર કોર્ડન કરી. કાર ચાલકની સાથે રહેલી મહિલાએ ભગાડવામાં કરી મદદ. કાર સ્થળ ઉપર મૂકીને કાર ચાલક અને સવાર મહિલા ફરાર. સુરક્ષાકર્મીઓને સહકાર આપવાના બદલે બેફામ. સમગ્ર ઘટનાની જાણ પોલીસ કંટ્રોલ રૂમમાં કરાઈ. હાઈવે ઉપર ફતેપુરા બાયપાસ સર્કલ પાસે કાર રોકવાનો પ્રયાસ કરાયો. રાધનપુર ચોકડીએ પણ બેફામ કાર ચાલકને રોકવાનો પ્રયાસ કરાયો. સુરક્ષા કર્મચારીઓને હાથ તાળી આપી બેફામ કાર ચાલક ભાગ્યો. ગોપીનાળામાં રોંગ સાઈડમાં ઘૂસતા જ સુરક્ષાકર્મીઓએ કાર કોર્ડન કરી. કાર ચાલકની સાથે રહેલી મહિલાએ ભગાડવામાં કરી મદદ. કાર સ્થળ ઉપર મૂકીને કાર ચાલક અને સવાર મહિલા ફરાર. સુરક્ષાકર્મીઓને સહકાર આપવાના બદલે બેફામ.